ચમ નવરો ધૂપ?
નરવો ધૂપ આજ તો.
ચમ?
આજ સોમવાર નહીં?
એક કામ કર્યું હે?
હોય, બપોરે એક ટાણું કર્યું. હજી તો બનાવવાનું હે, પણ બપોરે એક ટાણું કર્યું.
હું
દાળ, ભાત, શાક, રોટલી અને એવું બનાવ્યું હતું.
એ તો ખબર.
હા,
તો અત્યારે તો પતી ગયું ને, હવે ખાવાનું નહીં ને હવે?
ના, ખાવાનું ને જો કશું નહીં ખાવાનું, ખાલી ડઝન કેરા લાવી હું, પછી સાબુદાણા ખીચડી બનાવી છે અને રાજગરાનો શીરો બનાવવો હે અને બટાકાની ભાજી અને પેલા બબુ પોચા આવે ને, એ બબુ પોચા લાવી હું કિલો હોય, અને એ બબુ પોચા ખાઈશ.
હમ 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 હા હા એમ બરાબર. હમ
પછી ફરારી કેવડો લાવી હું, એટલે ફરારી કે કેવડો ખાઈશ.
ઓહો, આ તો બધું ફૌજ કહેવાય ને.
હમ એટલે કશું નહીં લાવી. પછી ના, ચીકી તો મને ઓછી ભાવે, એ બધું મને ઓછું ગર્યું ભાવે.
ચીકીએ મંગાવી હતી કે થોડો માવો મંગાવો તો? એવું?
આટલું બધું ખાવ પછી ગર્યું મને એવું નથી ભાવતું, એટલે પછી નહીં મંગાવ્યું.
ભૂખની બારસ આને ઉપવાસ કહેવાય, શું કહેવાય? રાક્ષણી.
ચમ ચા કશું એ હેલો,
તો એટલે બપોરે દાળ ભાત શાક રોટલી ખાધું અને અત્યારે કે રાજગરાનો શીરો બનાવવાનો, પેલું મોરૈયો બનાવવો, બટાકાની ભાજી બનાવી, કેવો લાઈ ભૂખે મારે ભૂખે. એક ઓમ એક તો ઓમ ના થાય
કશું ના કહેવાય, કશું ના કહેવાય, કશું એ કહેવાય? એટલું કઈ ખાવાનું કહેવાતું હશે? ના, થોડું થોડું મણ મણ ખાવાનું છે.
તો તારે હું ખાવા? એટલે મને નહીં, હુંડલો ભરીને કહેવાય.
તારે તારે
બે જાગા પેલું હુંડલો ભરીને નહીં મૂકતા ખોણ, એવું કહેવાય.
તારે એમને એમ તો તારે ના રહીએ કાંઈ.
ચમ ના દઈ કાંઈ?
તો જઈએ એકાતું હશે.
અને ઉપવાસ કહેવાય, શું કહેવાય?
શું કહેવાય? ઉપવાસ જ કહેવાય. તમે નહીં તમે નહીં ખાતા?
મને બાર્યો ખાતા, મને ખાતા બાર્યો. બપોરે ટોણું કરીને જય સીતારામ ભગવાનની માળા કરી લઉં, આ માળા ઉપર જઉં.
તમારે તો જોવે ખાવા,
એટલે પણ એક ટોણું તો ખાધું,
એક ટાણું તોય ખાવા તો જુએ, ના ભૂખ્યું રહેવાય ના, એક દાડો ના થાય તો પણ ક્યાં બહુ ખાઉં હું?
એક દાડો નહીં કરી તો તમે, અમે તો આખો મહિનો કરીએ.
એ બહુ ખાધું કહેવાય?
અરે મારા ભગવાન, આ બહુ કેટલું કહેવાય પછી ને
તારે કઈ બહુ નહીં ખાધી લે, એટલે તમને ખાવાનું વધારે લાગે
આ તો હું શું કહેવાય?
તારે નહીં તમારે બધું કઈ ખૂટવા દેવાની.
એટલે આ ડઝન ડઝન કેળો, સફરજન, બબુલ પોચો, આ બધું શું કહેવાય? આ ફ્રૂટથી જ મોણા ધરી જાય.
કશું ના કશું ના કહેવાય, કશું ખાતી
ઉપવાસ એટલે ઉપવાસમાં આ બધું ખવાય જ નહીં. ઉપવાસ એટલે ઉપવાસ, વળી ચા કે પાણી કે દૂધ એવું જ ખાલી લે.
એ વાત આપણે એ વાત આપણે ઉપવાસ નહીં રહેવાતા. આપણે તો જોવે ખાવા, પણ એટલું બધું હું નહીં ખાતી.
હજી કે હું એટલું બધું નહીં ખાતી, આને આ બેને કરવાની શું મારે? આમ ભગવાન પસંદ થાય?
તો ભગવાન પસંદ તો થાય, પણ ક્યાં વધારે ખાવું?
શું થાય?
એટલું તો ખાવા જોવે કે ના જોવે માણસને?
એટલે આ તો માણસ છે કે પેટ સક પટારો હતા તો
પેટ એક પટારો, કશો પટારો નહીં દેખાય હે શરીર ઉપર કઈ તમારું જરૂર દેખાય મારા કરે તો
થોડા આટલું આટલું થઈ રહ્યું જાડું બમ જેવું. એટલે હું તો શું પહેલાથી આવો, તમે તો એકદમ એકલા ઉપવાસ કરું હું.
તો હા હો દે.